ઊભીને પાડું માવું ખિસ્સામાં મૂકી દઉં. મને નાખજો હો, ગ્રુપમાં નાખી દઉં. પાંચ ઓર્ડર આવી છે આના.
હેલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં જ હશો. તો આપણે બાઇકમાં એક દેશી જુગાડ લઈને આવી ગયા છે તમારી સમક્ષ. તો આપણે આમાં હાઇડ્રોલિક સિસ્ટમ છે, તેમાં આપણે છત્રી પણ ફિટિંગ કરી એ ભાઈના કહેવા પ્રમાણે. તો આપણે જરાક એ ભાઈ હારે વાતચીત કરીશું થોડીક. ભાઈ, આપણું નામ?
મારું નામ ઋષિકભાઈ, વડોદરા ઝાલા.
ઝાલાના વડોદરા, ગામ આપણું ઝાલાના વડોદરા, તાલુકો તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ.
ઝાલાનો વડોદરા, સુત્રાપાડા. સુત્રાપાડા, ગીર સોમનાથ.
અમારે એક જ જિલ્લાનો લાગુ પડે. આપણે આ સીબીઝેડ બાઇકમાં દોઢસો સીસીમાં ફિટિંગ કરેલું છે અને હાઇડ્રોલિક સિસ્ટમ છે આખી. તો બધું એક ટુ ઝેડ ફિટિંગ થઈ ગયું છે. આજે ભાઈ લેવા આવ્યા છે. તો ભાઈ, આપણે ક્યાંય કંઈ જોયું હતું કે ડાયરેક્ટ યુટ્યુબ ચેનલમાં જોઈને જ ઓર્ડર આપેલો છે?
હા હા, યુટ્યુબમાં યુટ્યુબમાં જઈને.
આપણે કાંઈ યુટ્યુબમાં જોઈને જ ઓર્ડર આપ્યો? યુટ્યુબમાં જોઈને અને ભાઈએ ઓર્ડર આપેલો છે અને ક્યાંય કાંઈ જોવા ગયા નથી. તો આખું પીસ કમ્પ્લીટ કરી દીધેલું છે. હવે આપણે આને આગળ જોઈ ભાઈ રિક્ષા લઈને આવેલા છે, રિક્ષામાં આપણે ચડાવવાનું છે. જે કોઈ ભાઈઓને બનાવવાની ગણતરી હોય તો આ આપણો કોન્ટેક નંબર છે. કોન્ટેક નંબર છે ત્રાસઠ ચોપન પંચાવન છોતેર જીરો એક. તેમાં આપણે વધારે પડતો કોલ કરવો. આ આપણી યુટ્યુબ ચેનલ છે, તેમનું નામ છે Mayur Chudasama. પાછળ તમે સનેડો લખી લો એટલે પ્રોપર આઈડી આપણી ખુલી જશે. બાકી બધું કામ ઓકે જ કરે છે. જે બે બળદ કામ કરે છે તે બધુંય કામ કરે છે અને કિંમતમાં બહુ સાદું છે અને સસ્તું છે. બાઇક ખેડૂતની રહે છે, કોઈ પણ બાઇક ચાલશે. આ આપણે હાઇડ્રોલિક કંટ્રોલ સ્વિચ છે, ત્યાંથી આપણે હાઇડ્રોલિક આખું કંટ્રોલ કરી શકીએ. તો હવે આપણે આને રિક્ષામાં ભરાવીશું.